આજે મેં બનાવીશું વધેલા ભાતમાંથી ગુલાબ જાંબુ. તો અહીંયા લીધા છે વધેલા ભાત. હવે એમાં નાખશું મિલ્ક પાવડર. મિલ્ક પાવડર નાખવાથી ગુલાબ જાંબુનો કલર સારો આવે છે. હવે આપણે આ મિલ્ક પાવડરને ભાત સારી રીતના મિક્સ કરી દઈશું. એકદમ ગુલાબ જાંબુના લોટ જેવો મસળીને તૈયાર કરી લઈશું. અહીંયા મને થોડુંક ઢીલું લાગે છે એટલે હું ફરીથી થોડોક મિલ્ક પાવડર નાખું છું અને એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો મેં અહીંયા મિલ્ક પાવડર મિક્સ કરી લીધો છે વધેલા ભાતમાં. હવે અહીં લીધું છે વાટકીમાં તેલ. તેલવાળા હાથ કરીને આપણે ગુલાબ જાંબુની ગોળી બનાવી લેવાની છે.
મમ્મી, આપણે આમાં મિલ્ક પાવડર કેમ નાખ્યો?
આપણે મિલ્ક પાવડર એટલે આમાં નાખીએ છીએ કે ગુલાબ જાંબુનો કલર છે ને એ ગુલાબ જાંબુનો એકદમ કાળો કલર આવે ને એટલે.
એકલા ભાતના મમ્મી સારા નહીં બને?
ના, ખાલી એકલા ભાતના બનાવે ને તો સારા નહીં બને. આમાં મેંદો નાખીએ ને કાં મિલ્ક પાવડર. મિલ્ક પાવડર નાખીએ તો વધારે સારા બનશે, એકદમ ગુલાબ જાંબુ જેવો જ કલર આવશે. તો આપણે આ રીતે બધી જ ગોળી તૈયાર કરી લેવાની છે. એટલે મેં બધી ગોળી બનાવીને તૈયાર કરી લીધી છે. તો આપણે એમને સાઈડમાં રાખીને અહીંયા મેં લીધી છે એક પોણી વાટકી ખાંડ. અમે મોટો જ વાટકો લીધો છે. હવે આપણે એક તપેલી લઈશું મોટી, એમાં નાખી દઈશું ખાંડ. મેં ખાંડ લીધી છે એના કરતાં અડધું પાણી લીધું છે. આપણે અહીંયા તારવાળી સાસણી નથી બનાવવાની, બસ ખાલી ખાંડ ઓગળે ત્યાં સુધી જ તે આપણે સાસણી ચડવા દેવાની છે ગેસ ઉપર. ને મેં લીધી છે 3 લીલી એલચી, અને એલચીને મેં આ રીતે તોડી છે અને તોડીને નાખી છે. અહીંયા મેં લીધું છે થોડુંક કેસર. હવે આપણે હલાવી લઈશું કેસર અને એલચીને મિક્સ કરી દઈશું. આપણે સાસણી બનીને તૈયાર થાય ત્યાં સુધી મેં અહીંયા તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થઈ જાય પછી આપણે બધી જ ગુલાબજાંબુની ગોળી તૈયાર કરી લઈશું. અહીંયા મેં 2 ગોળી નાખી હતી ચેક કરવા કે તેલ બરાબર ગરમ થયું છે કે નહીં, ગોળી થાય છે કે નહીં એ માટે ચેક કરવા. તો આપણે બધી જ ગુલાબજાંબુની ગોળી બનાવી લઈશું, તળી લઈશું. હવે આપણે હલકા હાથે હલાવશું, ઉપર તેલ રેડશું એટલે આપણે જે ગુલાબજાંબુની ગોળી છે એ તૂટે નહીં. આ ગુલાબજાંબુનો ટેસ્ટ પેલા ગુલાબજાંબુ આવે છે ને ગુલાબજાંબુ રેડીમેડ પેકેટના બનાવે છે એવો જ આવે છે, બસ થોડોક જ ફરક રહેશે. મિલ્ક પાવડર નાખું છું એટલે.
જો આપણે મિલ્ક પાવડર નાખ્યો છે ને એટલે કલર પણ ગુલાબજાંબુના કલર જેવો જ આવવા મળ્યો છે. આપણે ધીમા ગેસ ઉપર આને પકાવીશું, ફાસ્ટ ગેસ નહીં રાખવી.
તો અમે આપણે ધીમા ગેસ ઉપર કેમ પકાવવાનું?
કેમ કે આપણે ધીમા ગેસ ઉપર પકાવ્યું ને તો આપણે જે આ ગોળી છે ને વધેલા ભાતની તો અંદર સુધી પાકી જાય, કાચી ન રહે. અને ધીરે ધીરે પકાવવી તો કલર પણ સારો એવો આવી જશે અને બળે પણ નહીં ને કલર સારો આવી જાય. જો આપણે એકદમ ગુલાબજાંબુ જેવો જ કલર આવ્યો છે ને.
હા.
તો આપણે આ ગુલાબજાંબુ બનીને તૈયાર છે ને આપણે હવે બીજા વાસણમાં કાઢી લઈશું. તો આપણે બધી જ ગુલાબજાંબુની ગોળી આ રીતે તળી લેવાની છે. જો તમે બધા જ ગુલાબજાંબુ તળીને તૈયાર કરી લીધા છે. ભાતમાંથી બનાવેલી છે એટલે થોડીક થોડીક પેલી વધારે ફૂલી ગઈ હોય ને ફાટી ગઈ એવી થઈ ગઈ છે, પણ સાસણમાં વાંધો નહીં આવે. મેં પેલી વાર પણ બનાવેલી છે. તો આપણી સાસણી પણ બનીને તૈયાર છે. તો આપણે એમાં બધા જ ગુલાબજાંબુ નાખી દઈશું અને હલકા હાથે સાસણીમાં મિક્સ કરી દઈશું. હવે આપણે અમને થોડીક વાર ઢાંકીને મૂકી દેવી 5 મિનિટ જેટલો. હવે આપણે 5 મિનિટ પછી આપણા ગુલાબજાંબુ એક વાટકીમાં સર્વ કરી લઈશું.
મમ્મી, આનો ટેસ્ટ તો અસલ ગુલાબજામુન હોય ને એવો જ છે.
હા, આપણે મિલ્ક પાવડર નાખ્યો છે ને એટલે એવો જ ટેસ્ટ આવશે ગુલાબજાંબુ જેવો જ. પેકેટના ગુલાબજાંબુ એવો ટેસ્ટ આવશે ને.
એવો જ છે અસલ.
હા.
અગર તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે પણ તમારા ઘરે આ રીતના જ એકવાર ટ્રાય કરજો બનાવીને. તમે અમારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય માતાજી, ધન્યવાદ.